તો બોટાદમાં નકલી ડિફેન્સ રો અધિકારી તરીકે ઓળખ આપતા વ્યક્તિને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. ગઢડા રોડ પર લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા મહેશ ઇસામલિયાની નાગલ પર દરવાજા પાસેથી ધરપકડ કરાઈ છે. તપાસમાં બહાર આવ્યું કે મહેશ ઇસામલિયા મૂળ ડિફેન્સ રો અધિકારી ન હોવા છતાં નકલી ઓળખપત્ર બનાવી પોતાને અધિકારી તરીકે ઓળખાવતો હતો અને લોકોને નોકરી આપવાની લાલચ આપતો હતો. પોલીસે તેની પાસેથી અખબારોના ઓળખપત્રો પણ કબજે કર્યા છે. વધુ તપાસમાં સામે આવ્યું કે નકલી ડિફેન્સ રો અધિકારીનું ઓળખપત્ર બોટાદના ઓમ ગ્રાફિક્સમાં બનાવાયું હતું. આ મામલે મહેશ ઇસામલિયા અને ઓમ ગ્રાફિક્સના અંકિત પરમાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હાલ ઇસામલિયાને કસ્ટડીમાં લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ બોટાદ જિલ્લા એલસીબીનાઓએ એક ઈસમની ધરપકડ કરી છે, જેનું નામ મહેશ કિસ્મતભાઈ ઈસામલિયા છે. આ વ્યક્તિ પોતાની જાતને રો એજન્ટ બતાવતો અને એની પાસે ઇન્ડિયન ડિફેન્સના માર્કાનું એક I card મળી આવ્યું, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલું, અને એ પોતાની જાતને ડુપ્લિકેટ રો એજન્ટ તરીકે એ પકડાઈ ગયો છે અને પોતાને રો એજન્ટ ગણાવતો હતો. એ અનુસંધાને એલસીબીએ ધારાધોરણ મુજબ ફરિયાદ દાખલ કરી છે, આરોપીની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ છે કે આ વ્યક્તિ એ જે નોકરી વાંછુક યુવાનો હોય એમની પાસેથી રોની અંદર ભરતી કરવા અંગે નાણાં પડાવ્યા છે અને છેતરપિંડી કરી છે, અને યુવાનોને એમ કહેતો કે આ રોની ભરતી છે એટલે બહુ સિક્રેટ હોય, એટલે કોઈને વાત કરવાની નથી. એટલે મારે બોટાદ જિલ્લાની અને બોટાદ શહેરની જનતાને અનુરોધ છે કે કોઈ બી વ્યક્તિ આ વ્યક્તિની છેતરપિંડીનો ભોગ બન્યો હોય તો એ વિના સંકોચે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન અને એસપી કચેરી બોટાદ ખાતે સંપર્ક કરે, જેથી આ ઈસમ વિરુદ્ધ અન્ય છેતરપિંડીની કાર્યવાહી કરી.